સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા? મજામાં ને? તો તમે બધા મજામાં જ હે ને અમે બધા મજામાં છે. હમણાં તા બે દી થયા. તો અટાણે વાગી ગયા કેટલા? 6માં 5 મિનિટની વાર છે, બરાબર? તો છે ને અમારે બનાવવાનો છે સાહીનો મસાલો. તો સાહીના મસાલામાં આપણે શું શું વસ્તુ જોઈ તો તમને બતાડીએ. તમે જોઈ શકો છો બધાય. આ છે જીરું, આ છે ધાણા, આ છે મરી, મરી કયો તો એમ કહેવાય અને તીખા કયો તોય કહેવાય. અને આ છે તજનો ટુકડો ને લીમડો, પછી ફોદીનો, ધાણા ભાજી. એટલે આ છે ને 2-3 દી પહેલાં મેં બધું સૂકવી લીધું હતું, એટલે એકદમ આમ ખાખડી જેવું થઈ ગયું તડકાનું સુકાઈને. અને આ છે સિંધાલું, સિંધાલું પકવેલ જ આવે. એટલે જ આ કાંકરો દેખાડું તમને, એક સેમ્પલ આપણે રાખ્યું છે અહીં. અને આને મેં મિક્સરમાં દરી લીધું. અને આ છે જલજીરા અને હવારો છે, થાળી છે, મિક્સર જાર છે અને ગેસ છે અને લોઢી છે. તો આવી રીતના બધું આપણે તૈયાર કરી લીધું. તો હવે ગેસને પેટાવીએ. આપણે કેટલી વસ્તુ આપણે લોઢીમાં હેકવાની છે? જીરું, પછી ધાણા, પછી તજનો ટુકડો અને લવિંગ. આને આપણે હેકવાનું છે. કેટલું હેકવાનું છે કે આ છે મસાલા છે ને ખાખી થઈ જવા જોઈએ, એટલે કલરમાં, હા, સુગંધ આવવી જોઈએ. એ રીતના આપણે આ મસાલાને હેકવાના છે. તો આપણે હવે ગેસ પેટાવીએ. અને અમને છે ને હમણાં સવારે વીડિયો બનાવવાનો ટાઈમ ન જડતો, એટલે અમે કંઈક ને કંઈક મા દીકરી લઈને ઊભી હોય કે આપણે કંઈક ને કંઈક પણ બનાવીએ અને આપણે વીડિયો બની જાય અને આપણે સાહેમાં મસાલો નાખીને ખાવાની મજા આવે, પીવાની મજા આવે, ખાવાની હું ભૂલાઈ ગયું. અને ગેસ છે ઊંધો, એટલે હું છે ને આવી રીતના ચાલુ કરી દઉં. એમાં શું છે, પાટ ઉપર ઊભવું પડે, ગેસની પાટ ઉપર, એટલે ઊભી ઊભીને થાકી જાય, બરાબર?
હાલો, મસાલો હેકાઈ ગયો. ધાણા, જીરું, મરી, તજનો ટુકડો એ બધું હેકાઈ ગયું. અને હવે છે ને આને ઠરવા દેવાનું છે. ઠરી જાય ને અટાણે જો આપણે એક આમ દાણો સાખીને તો થોડોક પોસેરો લાગે અને ઠરી જાય ને પછી એકદમ કડક થઈ જાય. પછી આપણે આને છે ને મિક્સરમાં દરવાના છે. મિક્સરમાં દરી નાખ્યું અને આને જરીક પકતું કરી નાખીએ એટલે વહેલું વહેલું ઠરી જાય. ને આની પ્રોસેસ પહેલાં ચાલુ કરીએ. આ છે ફોદીનો. ફોદીનાના પાંદડા આમાં નાખી દો ભેગા. એનું આપણે પાવડર બનાવી લઈએ ફોદીનાનું. પછી ધાણા નાખી દઉં, ધાણાના પાંદડા. પછી લીમડો. હવે આનું પાવડર હું બનાવી લઉં ને ત્યાં ઠરી જાય. હાલો, પાછા મળીએ. આ પવનમાં મૂકી દે, બારે ચાલુ રાખી દે ને એટલે અસલ થઈ જાય. હાલ, ઠરી જાય રૂપારું. ચાલો, આને હું દરી આવું, પાવડર બનાવી આવું, તો ઓલા ધાણાની ઠરી જાય. હાલો, પાવડર બની ગયો. લીમડો, લીલા ધાણા અને ફોદીનો, એનું પાવડર તૈયાર કરી લીધું. અને આપણે ધાણાને હેકાતા ને એનું પાવડર પણ તૈયાર થઈ ગયું. તો આપણે સારી લઈ, કોઈ કૂસો કચરો કે જરીક જાડું કે હોય ને તો એમ કે નીકળી જાય.
એ બધું શું બનાવવાનું છે આ?
એ
રસોડું લાગે બનાવવાનું કઈ રસોઈ છે કે મીઠી મીઠી ખાવાની કે?
તમને પેટમાં બહુ દુખે ને, મસાલો બનાવવાનો.
સાસનો મસાલો બનાવું.
સાસનો, હારું, હારું લે, હારું. ભગવાન તારું હારું કરી જાય.
<laughs> એમાં ભગવાન શું સારું કરે?
તો મને પેટમાં ગેસ થાય ને તે હારું આ ખાઉં કઈ ડોહા માણસને.
આપણે દુકાનેથી લઈ તો એ પણ આપણે દુકાનથી લેવાય તો આ જેવો તમે દુકાનેથી લ્યો ને ડબ્બી આવે ને ત્યારે એવો જ ઘેર જ બનાવે. જો એટલો કચરો નીકળ્યો આમાંથી ધાણા.
જાડું કે કચરો.
હા, જાડું એટલું નીકળ્યું. તો હવે આપણે
તો હવે દુકાને ધક્કો નહીં થાય ને મારે લેવા જવા મસાલો?
નહીં, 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 દુકાન ધક્કો નહીં થાય. હવે આ છે સિંધાલું. તો સિંધાલાને આપણે હેકવાનું છે. જો આ હેકલ જ આવે ને આ પકવલ જ આવે, પણ તોય આપણે હેકાય. અને આ છે હંસર પાવડર, સ્પેશિયલ હંસર પાવડર છે. સિંધાલું અને હંસર બે અલગ જ આવે, એ તો તમને ખબર જ છે. તો હવે ગેસ ચાલુ કરી, ગેસનું છે ને ઊની કોરા છે બધું ચાલુ કરવાનું, આની કોરા નથી કંઈ. હાલો, જો સિંધાલું હેકાઈ ગયું અને ઠરી પણ ગયું અને ઠરવા દેવું પડે, ધકતે ધકતું ન નખાય. તો હવે આ મસાલામાં સિંધાલું નાખી દઉં અને 2 ચમચી નાખી દઉં હંસર. 2 ચમચી હંસર નાખ્યું અને સિંધાલું છે ને, આ સિંધાલું સફેદ, એ આ એક અડધી વાટકી નાખી, વળી કંઈક ઝાઝું થઈ જાય. અને આ છે જલજીરા, ત્રણ પડીકી. આની પણ સુગંધ સારી આવે સાસમાં.
અને આ છે આપણે સ્પેશિયલ ફોદીનાનો મસાલો, ફોદીનો, લીમડો અને લીલા ધાણા. તો આમાંથી આપણે નાખ્યું 2 ચમચી.
આખી નાખી.
2 ચમચી નાખી, ત્રણ નાખી દઉં.
આખો નાખ દેવાય.
નાખી દઉં.
એમાં કઈ ન હોય.
હા, આ તો સુગંધ સારી આવે. અને આવી રીતના આપણે ફોદીનાનું કે પાવડર, જો ફોદીનો હોય ને તો ફોદીનાનું પાવડર તૈયાર કરી અને આપણે બરણી ભરી શકીએ. એમાં શું છે કે આપણે પાણીપુરી કે બનાવતા હોય ને તો પાણીપુરીમાં છે ને ફોદીનો બહુ કામ આવે. આપણે પાસે હોય ન હોય, ક્યાંયથી આડાઅવળું તો જડે ન જડે, તો બહુ મસ્ત એમ કે આમ પાવડર બરણી ભરી અને એનો આપણે હંગરી શકીએ એમ. તો બની ગયો છાશનો મસાલો. તો હવે ટેસ્ટ કરીએ કેવો છે આનો. હાલો, તો સાહે પણ તાજે તાજી બનાવી અને મસાલો પણ તાજે તાજો બન્યો, તો ટેસ્ટ કરીએ આનો.
હા, જોઈએ જોઈએ શું થાય, ટેસ્ટ કરી લઈએ.
<laughs> અને પીએ.
સારી છે ટાઢી, વાંધો નથી કઈ.
ટાઢી સાય છે ને.
નાખો બહુ સાઈ નાખ.
પહેલાં તો આને
ગલાસ રૂપિયા પાછું બોલો.
ન પડે.
ઓ થોડી હો, મારા થોડી. હા, બસ એટલી જ.
એટલે નીતિ ટેસ્ટ કરજે, શું થાય ચાયનું. એટલે તું કરે, હું ટેસ્ટ કરું?
ના ના, તમે આલ્યો.
લે. જય ભોલેનાથ મહાદેવ રંગનાથ.
આ મિત્રો, ફૂલગરનું તો આવું જ હોય.
ઓ, લેવલી જમાવટની જુગલી છે કેવો.
થોડી.
કાંઈ ઘટે નહીં.
થોડી.
તારામાં થોડી.
બો, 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 બો.
અમારે મિત્રો ફોદીનો મલકનો છે. અમે અહીંયા
બહુ નેસો ચડે મિત્ર, જમાવટની જુગલી શકી છે અમારા.
પોપિયા હે ને, પોપિયાના પાસે અમારે રૂપારો ફોદીનો છે મલક બધો.
નાખ ચમચી આમાં. આ મને મિક્સ કર દે.
ને લીમડો, લીમડો અમારે ઘરને આંગણે છે. મિક્સ કરી દઉં. લીમડો મીઠો છે કે અમારે ધાણા જ વેચાતા લીધા, બાકી કોઈ વસ્તુ નહીં. કેવું બને નીતિન?
સારો છે હો.
તો ઠીક. તમે પણ બનાવીજો. હાલો બધાય, હાલો બધાય છાશ પીવા. ને બાકી જો આજનો વિડીયો અહીં પૂરો કરી. જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ને બાકી બધાય આવજો.
શેર કરજો, સબસ્ક્રાઈબ.